શ્રી ગોકુલનાથ કી જય. શ્રી ગોકુલનાથ પ્રગટ થયા રે, આવ્યો મહાઉત્સવ. મારા તનના તાપ ગયા રે, આયો મહાઉત્સવ. સખીઓ સર્વે મળી ઘેર આવો રે, આયો મહાઉત્સવ. મોતીના ચોક પુરાવો રે, આયો મહોત્સવ. શ્રી ગોકુલનાથ પ્રગટ થયા રે, આયો મહોત્સવ. કંકુના હાથ દેવરાવો રે, આયો મહોત્સવ. મંગલ કલશ ભરાવો રે, આયો મહોત્સવ. કદલીના સ્તંભ રોપાવો રે, આયો મહોત્સવ. તરિયા તોરણ બંધાવો રે, આયો મહોત્સવ. રૂડા મંડપ રચાવો રે, આયો મહોત્સવ. ચીરના ચંદર બંધાવો રે, આયો મહોત્સવ. શેરીએ કાચ ઢળાવો રે, આયો મહોત્સવ. સુગંધ ઘર ઉખેવો રે, આયો મહોત્સવ. મોટા સમિયાના બંધાવો રે, આયો મહોત્સવ. મોતીની ઝાલરો ટંકાવો રે, આયો મહોત્સવ. સખીઓ સૌ મળી ઘેર આવો રે, આયો મહોત્સવ. મંગળ ધોળ ગવડાવો રે, આયો મહોત્સવ. મોટી જાજમ પથરાવો રે, આયો મહોત્સવ. ગાદી મુંડા બિછાવો રે, આયો મહોત્સવ. દીપક જ્યોત પ્રગટાવો રે, આયો મહોત્સવ. આજે આનંદ વધાવો રે, આયો મહોત્સવ. શ્રી ગોકુલનાથને પધરાવો રે, આયો મહોત્સવ. એ છે રૂકમણીજીના જાયા રે, આયો મહોત્સવ. એ છે વૈષ્ણવ જનના વાલા રે, આયો મહોત્સવ. એ છે વિઠ્ઠલનાથજીના લાલા રે, આયો મહોત્સવ. વાલે પુષ્ટિ પ્રાગટ્ય કીધું રે, આયો મહોત્સવ. વાલે ભક્તને દાન દીધું રે, આયો મહોત્સવ.
વાલે વ્રજમાં પૂર્યો વાસ રે, આયો મહાઓચ્છવ. જન્મ્યા સુધી સાતમ માગસર માસ રે, આયો મહાઓચ્છવ. વાલે સૌની પૂરી આશ રે, આયો મહાઓચ્છવ. બલિહારી માધવદાસ રે, આયો મહાઓચ્છવ. શ્રી ગોકુલનાથ પ્રગટ થયા રે, આયો મહાઓચ્છવ. મારા તનના તાપ ગયા રે, આયો મહાઓચ્છવ. શ્રી ગોકુલનાથ કી જય.